Ahmedabadમાં બ્રહ્મ સમાજદ્વારા મેગા બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી 3 દિવસ સુધી ચાલશે મેગા બિઝનેસ સમિટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી CR Patil આ સમિટમાં હાજર. 600 ઉદ્યોગકારો સમિટમાં ભાગ લઈ રહ્યા છે. 200 જેટલા બ્રહ્મ સમાજના ઉદ્યોગકારોના સ્ટોલ પણ લાગ્યા છે. બિઝનેસ સમિટમાં 2 લાખ લોકો મુલાકાત લેશે તેવું અનુમાન છે.
CR Patil સાહેબનું બ્રહ્મ સમિટમાં સ્વાગત.
આ સમિટની મુલાકાતે આવનાર લોકોને રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાનું પણ માર્ગદર્શન મળવાનું છે. સૌના સાથ સૌના વિકાસ, વડાપ્રધાન શ્રી મોદી સાહેબના મંત્રને સાકાર કરતું આ આયોજન છે. આવા સફળ આયોજન માટે આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ નોલેજ બેઝડ ઇકોનોમીનો વિચાર આપ્યો છે. તેમણે સમયની માંગ મુજબ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ પણ મહત્વ આપ્યું છે. બ્રહ્મ સમાજ તો મશીનથી કૃત્રિમ બુદ્ધિમત્તાથી વિશેષ એવી કુદરતી બુદ્ધિમત્તાનો સદીઓથી સ્વામી રહ્યો છે. આપણા ઇતિહાસમાં એના અનેક ઉદાહરણો પણ છે.
કે જેમણે આ દેશને સંસ્કારો આપ્યા છે, આ દેશની સંસ્કૃતિને બચાવવામાં અને વધારવામાં જેમનું યોગદાન છે, આ દેશની મંદિરો એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને એનું જે વાતાવરણ નિર્માણ કરીને લોકોની શ્રદ્ધામાં જે વધારો કર્યો છે, એવા સૌ બ્રહ્મ સમાજના આગેવાનો જ્યારે સાથે સાથે બિઝનેસમાં એ ઝંપલાવે તો સફળતા ચોક્કસ જ એમને મળવાની છે એવો મને વિશ્વાસ છે અને મારી શુભેચ્છા પણ છે. બ્રહ્મ સમાજ સાથે મારો એક નજીકનો નાતો છે. અમારા કુળદેવી એ રેણુકા દેવી છે અને ભગવાન પરશુરામના માતાજી એ રેણુકા દેવી છે. અને લગભગ હું દર 6 મહિને માતાજીના બે જગ્યાએ મંદિર છે, તમને એમની કથા ખબર છે. એમને એક અમરાવતી પાસે ત્યાં ગઢ ઉપર અને એક નાસિક પાસે બે મંદિરો છે. અને હું દરેક લગભગ 3, 4, 6 મહિનામાં તો દર્શને ત્યાં જતો જ હોઉં છું. એ અમારા કુળદેવીના આશીર્વાદ એ સતત પ્રાપ્ત થતા હોય છે. એવા ભગવાન પરશુરામના માતાજી જ્યારે અમારા કુળદેવી હોય તો અમને પણ બ્રહ્મ સમાજને પણ આશીર્વાદ એ ચોક્કસ મળતો હોય.
બિઝનેસ સમિટનું આયોજન જ્યારે સમાજ તરફથી કરવામાં આવ્યું છે, ત્યારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રમાણે પત્ર પાઠવી અને સમાજને શુભેચ્છા પાઠવી છે કે રાષ્ટ્ર નિર્માણ માટે સમાજ નિર્માણ જરૂરી છે અને સમાજ નિર્માણની શરૂઆત દરેક સમાજે પોતે કરવાની જરૂર છે. તો બ્રહ્મ સમાજથી આપણે આ સમાજ નિર્માણની શરૂઆત કરીએ છીએ રાષ્ટ્ર નિર્માણ માટે, ઔદ્યોગિક વિકાસ માટે અને વિકસિત ભારત માટે. એ માટે આદરણીય વડાપ્રધાનશ્રીએ આપણને અભિનંદન પાઠવ્યા છે, એ બદલ આપણે પણ વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ. સાથે બિન અનામત નિગમની અંદર જે પ્રમાણે બ્રહ્મ સમાજને ફાયદો મળ્યો અને મને આદરણીય મુખ્યમંત્રીશ્રીને કહેતા આનંદ થાય છે કે બિન અનામત નિગમની સ્થાપના બાદ આજે 5 વર્ષની અંદર ગુજરાતના બ્રાહ્મણોને 100 કરોડ ઉપરાંતની સહાય અને લોન પ્રાપ્ત થઈ છે.